ઓમ શાંતિ. આજે આપણે સમજીશું મૃત્યુ આપણને બીજો કેવો પાઠ ભણાવે છે. મૃત્યુ જેવી ઘટના પણ ઘણું શીખવી જાય છે. આગળ આપણે જોયું કે મૃત્યુ આપણને પહેલો પાઠ ભણાવે છે કે આ સૃષ્ટિ પર કોઈ સંબંધો મારા નથી, કોઈ ભૌતિક પદાર્થ યા સાધનો મારા નથી, તે અહીં જ છૂટી જશે. આજે આપણે જોઈએ કે મૃત્યુ આપણને બીજો પાઠ ભણાવે છે કે જે થશે તે અચાનક થશે. તારે જે કરવું હોય તે તું આજે જ કરી લે, નહીં તો કાલ કાલ કરતા તને કાળ ખાઈ જશે. આ ઘટના એવી ઘટના છે કે જે પહેલેથી કહીને નથી આવતી, તે અચાનક જ આવે છે. ઘણી વખત ઘણા વ્યક્તિઓ રાત્રે આપણી સાથે વાત કરતા હોય અને સવારે તેની મૃત્યુના સમાચાર આપણને મળે છે, ત્યારે આપણે કહીએ છીએ અચાનક થયું. તો મૃત્યુ આપણને અચાનકનો પાઠ ભણાવે છે, મૃત્યુની અનિશ્ચિતતા બતાવે છે. આપણે તે સમજવું જોઈએ કે મારે જે કંઈ પણ કરવાનું છે તે આજે અને અત્યારે જ કરવાનું છે. આજ આપણી છે અને કાલ કાળની છે. કહેવાય છે, એકવાર ઇન્દ્રપ્રસ્થમાં રાજા યુધિષ્ઠિર રાજ્ય કરતા હતા, ત્યારે કોઈ વ્યક્તિ એની પાસે આવે છે મળવા માટે, દાન લેવા માટે. રાજા યુધિષ્ઠિર માટે કહેવાય છે તેઓ દાનવીર હતા. રોજ સવારે તેઓના દ્વાર પર યાચકો આવતા અને તેઓ એમને દાન આપતા. એક દિવસ બધાને દાન આપ્યા પછી યુધિષ્ઠિર બેઠા હોય છે. એક યાચક દાન લેવા માટે આવે છે.
ત્યારે રાજા યુધિષ્ઠિર તેને કાલે આવવા માટે કહે છે. આ દ્રશ્ય ભીમ જોઈ રહ્યા હોય છે. એમણે ઢંઢેરો પીટાવ્યો કે રાજા યુધિષ્ઠિરે કાળ પર વિજય મેળવ્યો છે અને મહારાજા આવતીકાલ સુધી નિશ્ચિત જીવતા રહેશે. જ્યારે રાજા યુધિષ્ઠિરને આ વાતની ખબર પડે છે, તેઓ ભીમને બોલાવીને પૂછે છે કે તેણે આવો ઢંઢેરો કેમ પીટાવ્યો? ત્યારે ભીમ જવાબ આપે છે કે હમણાં એક યાચક આપની પાસે આવ્યો અને આપે એને આવતીકાલે આવવા માટે કહ્યું, અર્થાત આવતીકાલ સુધી તમને કંઈ જ થવાનું નથી, તમે કાળને જીતેલો છે. ત્યારે રાજા યુધિષ્ઠિરની આંખ ખુલે છે કે તેમણે શું ભૂલ કરી હતી. જો આવતીકાલ સુધીમાં મને કંઈક થઈ ગયું તો હું દાનના પુણ્ય કર્મથી વંચિત થઈ જઈશ. માટે તેમણે તરત જ પેલા યાચકને બોલાવ્યો અને તેને દાન આપ્યું. તો આ પ્રસંગ ગમે ત્યારે આપણા જીવનમાં પણ આવી શકે છે. તેથી જ કહેવાયું છે, શુભસ્યમ શીઘ્રમ, અર્થાત શુભ કાર્યમાં મોડું નહીં કરો, તેને તરત આજે જ નહીં પણ અત્યારે જ કરો. બને કે કાલે તમારો વિચાર બદલાઈ જાય અથવા મૃત્યુ પણ થઈ જાય, તો એ શુભ કર્મથી તમે વંચિત રહી જાઓ, એ પુણ્યથી વંચિત રહી જાઓ. તેથી દરેક સારા સંકલ્પોને તરત જ અમલમાં લાવવા જોઈએ અને આપણે અંત સમયે ખાલી નહીં, ભરેલા હાથે જઈ શકીએ. માટે જ કહેવાય છે કે આ સંસારમાં Death નક્કી છે, પરંતુ ડેટ નક્કી નથી. ખબર નથી મારે ક્યાં જવાનું છે, ક્યારે જવાનું છે. ખબર છે બસ એટલી, ખીલ્યા પછી ખરી જવાનું છે. મૃત્યુ અચાનક આવતી ઘટના હોવાના કારણે મરણનું સ્મરણ રાખીને જીવવાની વધારે જરૂર છે. તેથી આપણે મરણની ભયાનકતાનો સામનો કરી શકીએ, તેનો તોડ કાઢી શકીએ. યાદ આવે છે એકનાથજીના જીવનનો એક પ્રસંગ.
એક ગૃહસ્થીએ એકનાથજીને પૂછ્યું, મહારાજ, તમારું જીવન કેટલું સારું ને નિષ્પાપ, અમારું આવું કેમ નથી? તમે કદી કોઈના પર ગુસ્સે થતા નથી, તમારે કોઈ સાથે ટંટો નહીં, તકરાર નહીં, તમે કેવા શાંત અને પ્રેમાળ છો. નાથે કહ્યું, મારી વાત હમણાં રહેવા દે, તારી બાબતમાં મને એક વાતની ખબર પડી છે. તારું આજથી 7 દિવસ રહીને મૃત્યુ છે. નાથે કહેલી વાત ખોટી કોણ માને? 7 દિવસ રહીને મરવાનું, ફક્ત 168 કલાક બાકી. અરે રે, હવે શું થાય? તે માણસ ઝટપટ ઘરે ગયો. તેને કંઈ પણ સૂઝે નહીં. બધી મેલમૂકની વાતો તો પણ નોંધણ પણ કરાવવા માંડી. પછી તે માંદો પડ્યો, પથારીએ પડ્યો. 6 દાડા એમને એમ જતા રહ્યા. સાતમે દાડે એકનાથજી તેની પાસે આવ્યા. તેણે તેને નમસ્કાર કર્યા. નાથે પૂછ્યું, કેમ છે? તેણે કહ્યું, જાઉં છું હવે. નાથે પૂછ્યું, આ 6 દિવસમાં કેટલું પાપ થયું? પાપના કેટલા વિચાર મનમાં ઉઠ્યા? તે મરણાસન માણસે જવાબ આપ્યો, નાથ, પાપનો વિચાર કરવાનો વખત જ ક્યાં હતો? નજર સામે એક સરખું ઘૂમ્યા કરતું હતું. નાથે કહ્યું, અમારું જીવન નિષ્પાપ કેમ હોય છે તેનો જવાબ હવે તને મળી ગયો. મરણનો વાઘ હંમેશા ઘુરકતો ઊભો હોય ત્યારે પાપ કરવાનું સૂઝે ક્યાંથી? પાપ કરવું હોય તો તેને માટે પણ એક જાતની નિરાંત જોઈએ. મરણનું હંમેશા સ્મરણ રાખવું એ પાપમાંથી મુક્ત રહેવાનો ઈલાજ છે. મરણ સામે દેખાતું હોય ત્યારે કઈ હિંમતે માણસ પાપ કરશે? તો મૃત્યુ અચાનકનો પાઠ શીખવે છે. જો તે શીખી લઈએ તો આપણે પાપોથી મુક્ત રહી શકીએ છીએ. ઓમ શાંતિ.